ભારતીય જનતા પાર્ટીની સરકાર છે gujarat ની અંદર. અત્યારે કચ્છની હું વાત કરું તો 10 તાલુકા પંચાયતો ભારતીય જનતા પાર્ટીની છે, 10એ 10, સાતે સાત નગરપાલિકાઓ ભારતીય જનતા પાર્ટીની છે, જિલ્લા પંચાયત ભારતીય જનતા પાર્ટીની છે, છ એ છ એમએલએ ભારતીય જનતા પાર્ટીના છે અને એક સાંસદ પણ ભારતીય જનતા પાર્ટીનો છે. તે છતાં વર્ષોથી ચાલી આવતી શિક્ષકોની ઘટ એ આ બધાએ ચૂંટાયેલા પ્રતિનિધિઓની મોટી ખામી છે અને ક્યાંક સરકારની ગંદી માનસિકતા પણ આની અંદર સ્પર્શ થાય છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર છે gujarat ની અંદર. અત્યારે કચ્છની હું વાત કરું તો 10 તાલુકા પંચાયતો ભારતીય જનતા પાર્ટીની છે, 10એ 10, સાતે સાત નગરપાલિકાઓ ભારતીય જનતા પાર્ટીની છે, જિલ્લા પંચાયત ભારતીય જનતા પાર્ટીની છે, છ એ છ એમએલએ ભારતીય જનતા પાર્ટીના છે અને એક સાંસદ પણ ભારતીય જનતા પાર્ટીનો છે. તે છતાં વર્ષોથી ચાલી આવતી શિક્ષકોની ઘટ એ આ બધાએ ચૂંટાયેલા પ્રતિનિધિઓની મોટી ખામી છે અને ક્યાંક સરકારની ગંદી માનસિકતા પણ આની અંદર સ્પર્શ થાય છે.